હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ ક્રીમી મલાઈદાર એવી સીતાફળ બાસુંદી, જે આપણે બહારથી લાવતા હોય એવી જ ઘરે પણ બને છે અને એ પણ એકદમ સરળતાથી. તો આ સીઝનમાં તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ સીતાફળ બાસુંદી. એના માટે મેં અહીંયા 3 નગ સીતાફળ લીધા છે. આ રીતના થોડા મોટી પેશીવાળા હોય એવા જ લીધા છે, એકદમ પાકેલા અને વજનમાં અંદાજિત 500થી 600 ગ્રામ જેટલા છે. હવે આપણે એમાંથી બી કાઢવાના છે, એ પણ એકદમ સરળતાથી. મેં આ રીતનું એક ચોપર લીધું છે, એની બ્લેડ લગાવી દઈએ અને સીતાફળને આ રીતના હાથની મદદથી જ બે અલગ ભાગ કરી લઈએ, બે ટુકડા કરી લઈએ. હવે એક ચમચીની મદદથી સીતાફળનો બધો જ પલ્પ કાઢી લઈશું અને ચોપરમાં ઉમેરી દઈએ. આપણે આ રીતના થોડા મોટી પેશીવાળા સીતાફળ લઈએ તો એમાં પલ્પ થોડો વધારે હોય છે અને બી થોડા ઓછા હોય છે, એટલા માટે જ અહીંયા આપણે મોટી પેશીવાળા હોય એવા સીતાફળ લેવાના. આ રીતના તમે જોઈ શકો છો, મેં બધો જ પલ્પ લઈ લીધો છે અહીંયા ચોપરમાં. એવી જ રીતના મેં અહીંયા જે બાકી અડધું સીતાફળ છે એનો પણ પલ્પ આ રીતના લઈ લીધો છે ચોપરમાં. હવે આ રીતના આપણે ચોપરનું ઢાંકણ ઢાંકી અને આ રીતના 2થી 3 વાર જ આપણે દોરીને ચલાવવાની છે અને આ રીતના એકદમ સરળતાથી સીતાફળના બી અલગ થઈ જાય છે અને આ રીતના ઉપર આવી જાય છે. અને હવે આપણે એને ચમચીની મદદથી કાઢી લઈશું. આ રીતના અલગ કરી લેવાના છે. આ રીતનો એકદમ ઘટ એવો પલ્પ તૈયાર થઈ ગયો છે, જે આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. આ રીતનો થોડો દરદરો આપણે પલ્પ જોઈએ છે, એવો જ તૈયાર થયો છે પરફેક્ટ છે ને, એકદમ સરળ રીત બી કાઢવાની. આ જ રીતના હું બાકી જે બે બચેલા સીતાફળ છે એમાંથી પણ પલ્પ કાઢી લઈશ. તમે જોઈ શકો છો, મેં બાકી જે બે સીતાફળ બાકી હતા એમાંથી પણ એ રીતના પલ્પ કાઢી લીધો છે. બધો જ પલ્પ તૈયાર થઈ ગયો છે. મિક્સ કરી લઈએ આપણે બધો પલ્પ અને હવે આપણે આ પલ્પને થોડીવાર સાઈડ પર રહેવા દઈશું. હવે આપણે અહીંયા એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. નોનસ્ટિક વાસણ લ્યો તો પણ ચાલે, અથવા આ રીતનું જાડા તળિયાવાળું કોઈ પણ કઢાઈ લેવાની. એમાં આ રીતના બ્રશની મદદથી થોડું ઘી લગાવી દઈએ. ઘી લગાવવાથી આપણું દૂધ વધારે સમય માટે પણ ઉકળે તો તળિયે બેસી ના જાય એટલા માટે.
આ રીતના તમે જોઈ શકો છો. હવે આપણે દૂધ લઈ લઈએ. મેં અહીંયા 1.5 લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે. આપણે બાસુંદી બનાવવા માટે ફૂલ ફેટ મિલ્કનો જ ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા ગોલ્ડનો ઉપયોગ કરેલો છે. આપણે કઢાઈમાં દૂધ લઈ લઈએ અને હવે આપણે કઢાઈને ગેસ પર ચડાવશું અને એક ઉભરો આવે ત્યાં સુધી પહેલાં આપણે દૂધને ઉકળવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે એક પાવડર તૈયાર કરી લઈશું. એમાં મેં અહીંયા 20 નંગ કાજુ લીધા છે, સાથે 4થી 5 ચમચી જેટલી ખાંડ. ખાંડનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો તમારા ટેસ્ટ પ્રમાણે. સાથે જ મેં અહીંયા મિલ્ક પાવડર આ રીતનું, જેને ડેરી વ્હાઇટનર કહેવામાં આવે છે, એ લીધું છે. એકદમ સરળતાથી નાના નાના પાઉચમાં મળી જાય છે તે 10 રૂપિયામાં, 10 રૂપિયાવાળા. મેં અહીંયા 3 પાઉચ લીધા છે મિલ્ક પાવડરના, એ પણ ઉમેરી દઈએ. અને હા, જો તમારે કોઈ એલચીનો કે ફ્લેવર ઉમેરવો હોય તો અહીંયા તમે થોડી એલચીના પણ દાણા ઉમેરી શકો. એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે દૂધ જોઈ લઈએ. દૂધ થોડું થોડું ગરમ થવા લાગ્યું છે. હવે દૂધમાં એક ઉભરો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને થોડી થોડી વાર આપણે આ રીતના ચમચો ચલાવતો રહેવાનો છે, જેથી કરીને આપણું દૂધ ઉભરાઈ ના જાય. આપણે કઢાઈમાં ઘી લગાવેલું છે એટલે દૂધ તળિયે બેસી નહીં જાય, પણ દૂધ ઉભરાઈ ના જાય એટલા માટે આપણે ચમચો ચલાવતા રહીશું અને દૂધને થોડું ઉકાળવાનું છે, થોડું ઘટ થવા દેવાનું છે. આપણે આ 15થી 20 મિનિટ જેવું આપણે દૂધને ઉકાળવાનું છે. આપણે દૂધને અડધું નથી કરી લેવાનું, પણ આપણે જેટલું દૂધ છે એનું આપણે થોડું 30-40% જેટલું દૂધ ઓછું થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે દૂધને. મેં 15થી 20 મિનિટ દૂધ ઉકાળેલું છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં દૂધ ઘણું ઓછું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કઢાઈમાં કે આપણું દૂધ ઘણું ઓછું થઈ ગયું છે અને દૂધ પહેલાં કરતાં થોડું ઘટ્ટ પણ થઈ ગયું છે. ચમચામાં સારી રીતે લાગવા લાગ્યું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે જે તૈયાર કરેલો પાવડર છે એ ઉમેરવાનો છે. જે આપણે કાજુ અને ખાંડવાળો અને દૂધ મિલ્ક પાવડરનો બનાવેલો છે એ પાવડર આપણે ઉમેરી દઈશું.
અને આપણે થોડીવાર 5થી 7 મિનિટ ફરીથી એને ઉકાળવાનું છે, જેથી કરીને દૂધ એકદમ ઘટ creamy રબડી જેવું તૈયાર થઈ જશે. આપણે કાજુ ઉમેર્યા છે, એનાથી એકદમ દૂધમાં એકદમ creamy એનાથી એકદમ creamy દૂધ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, આપણું દૂધ એકદમ ઘટ creamy તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. સાથે સાથે હું જે સાઈડ પર મલાઈ લાગતી હતી એ મલાઈને પણ દૂધમાં જ ઉમેરતી જતી હતી. હવે જોઈ શકો છો, મેં અહીંયા 2 કલાક જેવું દૂધને ઠંડુ થવા દીધું છે અને દૂધ એકદમ ઠંડુ થઈ ગયું છે. આ રીતના ચમચામાં એકદમ જાડું એવું એક લેયર થવા લાગ્યું છે અને દૂધ એકદમ ઠંડુ નોર્મલ રૂમ ટેમ્પરેચરથી પણ ઠંડુ થઈ ગયું છે. ત્યારે આપણે તૈયાર કરેલો સીતાફળનો પલ્પ ઉમેરવાનો છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે જ્યારે સીતાફળનો પલ્પ ઉમેરીએ ત્યારે આપણું દૂધ ગરમ ના હોવું જોઈએ. જો દૂધ ગરમ હશે તો દૂધ ફાટી જશે, એટલા માટે દૂધ ઠંડુ હોય ત્યારે જ સીતાફળનો પલ્પ ઉમેરવો. આપણો પલ્પ ઉમેરાઈ ગયો છે અને આપણી રબડી તૈયાર થઈ ગઈ છે. થોડા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. મેં અહીંયા બદામની કતરણ અને પિસ્તાની કતરણ લીધી છે. તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો. હું અહીંયા થોડો કેસરનો ઉપયોગ પણ કરવાની છું, પણ હું ગાર્નિશિંગમાં ઉપયોગ કરવાની છું. જો તમારે રબડીમાં કેસર ઉમેરવું હોય તો તમે પહેલેથી ઉકળતા સમયે પણ ઉમેરી શકો. તો તૈયાર છે આપણી એકદમ creamy એવી સીતાફળ બાસુંદી. એને 2થી 3 કલાક એકદમ ઠંડી થવા દેવાની ફ્રીજમાં અને પછી સર્વ કરવાની. બહુ જ મસ્ત લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી કોમેન્ટ કરી અને જણાવજો અને વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.